અમે ફરવા સોમાજી શિવાજી જબર ફરવા આવ્યા.
ના, બધું જોવા આવ્યા હતા.
લે હેડો તાર. એટલે અમે તમારે જેમ ફરવા જ નીકળ્યા.
તમે એકલા આવ્યા હતા?
હવે એકલો જ આવ્યો.
એકલા એમ?
ગામમાં દેખાતો નતા અરે બા.
કદી જોયું નહીં તમારા જીવનમાં તમે.
આ જો આ વાવ હતી ને બધું પાણી જતું. આ જો જૂના વખતનું, રાજા વખતનું, આ પેલી બધી મૂર્તિઓ.
नहीं यहाँ से
મોડું થાય કે
अभी मेले में नहीं आया।
લેડો, મોડું થાય, ઘેર જવાનું. હેડો એટલે પછી બસ બસ મળે.
હા, તમારે તો બસ નહીં મળે પછી.
બધી મૂર્તિઓ.
કેમ પાછળ પડી ગયા લ્યા?
ના જીવાજી હટે ભાઈ.
થાચી ગયા ગો.
હેડો લે ફટાફટ.
હવે દોડવા મળ્યા મારે.
દોડે જ ને. મસ્ત
હા,
ખબર હતું હો.
ખબર હતું ને.
હા
આ બધું બગીચો હેડો ઘેર.
હા, તમે જો.
હા, બધો બગીચો હે.
હા,
મૂકી ગયા.
હા,
તમે તો જવું તો ઘરે આબુ હેડો.
લેડો તારે. અમે શું કરશું તારે? હવે ટાઈમ થઈ ગયો બંધ થવાનો.
હા સોમાજી, આવ.
આપડે બધે ફરીને તો આયા. હા, છેલ્લું મંદિર બાકી હતું, દર્શન કરતા પછી ઘેર જઈએ.
હા, બહુ ઊંચું મંદિર લાગે.
ના, આ તો બહુ ઊંચું હોય.
હા
એ જગ્યા સારી, એવું કેવું જોવાની.
હા
સહસ્ત્રલિંગ તળાવ ને બધું સારું.
હા, સારામાં સારું છે હો.
જો સુવિધા છે, બોકડા બોકડા બધું બેહવાનું.
હમ
શંકર ભગવાન.
હા
એમાં
ઉપર હજુ સ્થાપના નહીં કરી.
હા, આજે અડધું મંદિર બાકી બનાવવાનું.
હા, સરસ બનાવ્યું મંદિર.
જો
હમ
જો આપણું મંદિર.
હા, સરસ બનાવ્યું હો.
અમદાવાદ પેલી જગ્યા કહેતો હતો ને એ અમને બતાવો.
હા
જોયો પડતા નહીં.
હા, સરસ બનાવ્યું હો.
આ કોક મારું મંદિર.
હા
આપણે જો ગેટ વાળું.
હા,
હમણાં એ જો ગેટ
હમ જૂની જગ્યા.
જૂની જગ્યા. પેલે કઈ બધું બેહવાનું
હા સર.
બધી જગ્યા
હા, તું ક્યાં જગ્યા કઈ હતી તમે ક્યાં હતી?
કીધું ખરે પેલી રહી ને
હા,
જાવ કઈ જોવા
જવું ચલો તો
તો ચંપલ પહેરીને જાવ, પછી આવજો જાવ.
ચલો તમે બતાવો.
આ બધું અંદર બધા રૂમો ને બૂમો છે બધા, ફોરમ બોરમ બધું છે અંદર.
હા
ખંડેર આ બધું એમ.
હા
પેલા રાજાનો રાજ હતો.
હા
ઘેર જઈએ, એ જગ્યા જોવા ચાલીએ.
હા, હડો. એ જાશો પછી ફેર આવશે એટલે જા હડો.
હવે હેડો, અત્યારે મોડું થાય ઘેર જતો.
હા, નહીં હું
લેડા જોવા આયા ને બધું જોવું પડે, તમારે તો ચકરાઈ ગયું.
એટલે આ બધું જોવામાં મારા ટોટે દુખી છે હવે.
ટોટિયા આના ટોટિયા દુખે
એટલે હવે થાકી ગયો તાન.
તો થાકી જાય. હજુ તો જવાની ઘણી છે.
એટલે ઘણી જવાની છે પણ હવે હેડાતું નહીં.
કોના આડે જે જોવાનું બધું જોતા રહે ને. આડે ઘેર, આડે ઘેર.
એટલે આ બધું
તમે આવતા શું કરો છો જોવા?
એટલે કોઈ જુઓ ને, આ તું લઈ લઈને આવે છે સુમાન, પછી બોગા કરે છે. બહુ બોલતો સુમા.
જોવા તારા કોમેન્ટ નહીં
એટલે તું સુમા બહુ વધારે બોલે છે હવે.
અને તારા સિવાય કોઈ કોમેન્ટ નહીં હોય. ખોટો તું ફરવા આવે મારા અંગત.
તો તે ના પાડ્યું તો ના આવત, હું એકલો આવત.
એકલા તારા કોમેન્ટ નહીં હોય આવવાના.
એટલે બધું અમારા કોમ છે.
હા, એક પગથિયું ચડી એમ નહીં તું શું આવે?
એટલે આ તારા કોમ નહીં એટલે બીજાને કે હે.
હા, બંધ થાય. હડો આમ થોડા મને ઘેર.
લા હેડો સોમા, હેડો.
હા, ખોટી ખાવા વધારે છે.
અલા બોલ બોલ કરે હે. અલા હું હેડતો નહીં યાર.
તમારા કોમેન્ટ નહીં જોવાના ખબર પડતી નહીં.
અલા એ ધક્કો મારો લે હે. હે? લા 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 લા. વધારે બોલ બોલ ના કરતો હવે.
હા, ખોટો બખાડા કરે, હેલ્મેટ કરો, મને બધી ખબર.
હે.
આ મારું પાંચસો પાટણ, હા.